તો વાત કરીએ વિરમગામની, તો વિરમગામ શહેરમાં બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જ્યાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. ત્યારે મોં મીઠું કરાવી પરીક્ષા ખંડમાં પ્રવેશ કરાવવામાં આવ્યો, જ્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખીને પરીક્ષાની શરૂઆત કરાવવામાં આવી.
ધોરણ 10 અને 12ની પરીક્ષા આજથી ચાલુ થઈ છે. સરકારના આદેશ અનુસાર માધ્યમિક શિક્ષણ બોર્ડની, તેમાં આજે કેબીસા મુખ્ય સેન્ટર હોવાથી સૌથી વધુ વિદ્યાર્થીઓ પણ અહીં છે. 563 વિદ્યાર્થીઓ દસમાના છે, બારમાના પણ 11 બ્લોક છે. અંધ અપંગની પણ વ્યવસ્થા અલગ કરવામાં આવી છે. સ્ટાફ શાંતિથી કામ કરે છે. વિદ્યાર્થીઓ પણ હળવા મૂડમાં પરીક્ષા આપે છે. વિરમગામ તાલુકાના દરેક વિદ્યાર્થીઓને, વિરમગામ, દેત્રોજ, માંડલ અને નળકાંઠાના વિદ્યાર્થીઓને મારા તરફથી પરીક્ષાની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા દસમા અને બારમાની જે પરીક્ષા લેવાઈ રહી છે, ત્યારે શેઠ એમજે હાઈસ્કૂલ ખાતે કોમર્સમાં આજે ત્રણ બ્લોક ફળવાયેલા છે. ટોટલ 100 વિદ્યાર્થી, એટલે ચાર બ્લોક સાથે એક બ્લોકમાં 10 અને બાકીના ત્રણ બ્લોકમાં 30 વિદ્યાર્થીઓ સાથે ખૂબ જ હળવાશભર્યા અને એકદમ શાંત વાતાવરણમાં સારી રીતે પરીક્ષા લેવાઈ રહી છે. તમામ પ્રકારની સગવડો સાથે બાળકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે એ રીતે પરીક્ષાનો માહોલ ઊભો કરવામાં આવેલો છે. તમામ વિદ્યાર્થીઓના માટે પાણીની પણ વ્યવસ્થિત રીતે સગવડ કરવામાં આવેલી છે અને સારા વાતાવરણમાં બાળકો ખૂબ જ સુંદરતાથી પરીક્ષા આપી અને સફળતાના શિખરો પાસ કરે એ રીતે આ એક્ઝામનું આયોજન.